ભારતની આઠ સૌથી મોંઘી હોટલ, જ્યાંની સુંદરતા જોઈને કોઈ પણ માણસ આકર્ષિત થઈ જાય છે. નંબર એક, oberoi amar vilas. આગરા શહેરની આ લક્ઝરિયસ હોટેલ તાજમહેલથી છસો મીટરના અંતરે આવેલી છે. સૌથી રોમેન્ટિક વાત એ છે કે તમે oberoi amar vilas હોટલમાંથી તાજમહેલ પણ જોઈ શકો છો. પણ તમે જ વિચારો કે જ્યાંથી તાજમહેલ દેખાતો હોય તે હોટલનું એક રાત્રિનું ભાડું કેટલું હશે? તમને જણાવી દઈએ કે આ હોટલમાં એક રાત્રિનું મિનિમમ ભાડું લગભગ સાઠ હજાર રૂપિયા અને વધુમાં વધુ અગિયાર લાખ રૂપિયા જેટલું હોય છે. નંબર બે, Rambagh Palace, જયપુર. આમ તો રાજસ્થાનમાં એવી ઘણી હોટલો કે મહેલ છે જ્યાં રહેવાથી તમે રાજા મહારાજા જેવો અનુભવ કરશો, પરંતુ આપણે વાત કરી રહ્યા છીએ રાજસ્થાનની જયપુરના ભવાનીસિંહ રોડ પર સ્થિત રામબાગ પેલેસની. આ હોટલમાં એક રાત રોકાવા માટે તમારે ચાર લાખ રૂપિયા સુધીનો ખર્ચો કરવો પડી શકે છે. જોકે સાઠ હજાર રૂપિયાથી ભાડું સ્ટાર્ટ થાય છે. તમને જણાવી દઈએ કે આ hotel બસો વર્ષથી પણ વધારે જૂની છે. નંબર ત્રણ, Leela Palace. દોસ્તો, આ નવી દિલ્હીની ભારતની શ્રેષ્ઠ લક્ઝરિયસ હોટલોમાંની એક છે. ઘણા પ્રખ્યાત લોકોએ આ હોટલની મુલાકાત લીધી છે, જેમ કે રશિયાના રાષ્ટ્રપતિ પુતિન, સુપરસ્ટાર ટોમ ક્રૂઝ અને અન્ય ઘણા લોકો અહીં આવી ચૂક્યા છે. અહીંની હોટલો રાજદ્વારીઓ માટે બુલેટ પ્રૂફ વિન્ડોની સુવિધા પણ પૂરી પાડે છે. અહીં એક રાત વિતાવવા માટે તમારે ચાર લાખ પચાસ હજાર રૂપિયા ચૂકવવા પડે છે. આ hotel બનાવવામાં અઢાર અબજ રૂપિયાનો ખર્ચ થયો હતો. નંબર ચાર, Umaid Bhawan Palace, જોધપુર. જેમ કે પહેલા કહ્યું તેમ રાજસ્થાનમાં એવી ઘણી જગ્યાઓ છે જ્યાં તમે રોકાવ તો તમે રાજા જેવો અનુભવ કરી શકો છો. આવી જ એક hotel જોધપુરનું ઉમેદ ભવન છે. તે શહેરની સૌથી ઊંચી ટેકરી પર બનેલ છે. સ્વાભાવિક રીતે જ અહીંથી નજારો જોવા લાયક હશે. આ મહેલ ત્રણ ભાગોમાં વહેંચાયેલો છે. પ્રથમ શાહી નિવાસ છે, જ્યાં રજવાડાઓ રહે છે. બીજો ભાગ લક્ઝરી હોટલનો છે, ત્યાં ટુરિસ્ટ રોકાય છે અને ત્રીજો ભાગ મ્યુઝિયમનો છે. અહીં ભાડાની વાત કરીએ તો એક રાત માટે ઓછામાં ઓછા સિત્તેર હજાર રૂપિયા અને વધુમાં વધુ ચાર લાખ રૂપિયા ખર્ચવા પડે છે. નંબર પાંચ, taj lake palace. ઉદયપુરમાં પિચોલા તળાવની મધ્યમાં આવેલી આ સુંદર હોટલની સ્થાપના મહારાણા જગતસિંહ દ્વારા સત્તરસો તેતાલીસમાં કરવામાં આવી હતી. જો તમે હનીમૂન અને લાંબા વેકેશન પર જવા માંગતા હોવ તો તેના માટે આ ખૂબ જ સારી જગ્યા છે. જો તમે આ હોટલમાં એક રાત વિતાવવાનું સપનું જોતા હોય તો તમને જણાવી દઈએ કે અહીં એક રાત રહેવાનું ભાડું લગભગ છ લાખ પચાસ હજાર રૂપિયા છે. નંબર છ, ઓબેરોય ઉદય વિલાસ. ઉદયપુરની આ hotel દેશની સૌથી મોંઘી હોટલોમાંની એક છે. આ પણ એક રાજાનો મહેલ છે જે હવે પ્રવાસીઓના રહેવા માટે તૈયાર કરવામાં આવ્યો છે. આ hotel કોહિનૂર સ્યુટ તરીકે ઓળખાય છે. આ hotel પણ પિચોલા ઝીલને કિનારે બનેલી છે. અહીં એક રાત રોકાવા માટે ઓછામાં ઓછા સાઠ હજાર રૂપિયા અને વધુમાં વધુ દસ લાખ રૂપિયા ચૂકવવા પડે છે.
નંબર સાત, તાજ લેન્ડ્સ એન્ડ મુંબઈ. દોસ્તો, આ hotel બાંદ્રા રોડ કિલ્લા પાસે આવેલી છે. અહીં એક રૂમનું ભાડું બે લાખ પચાસ હજાર રૂપિયા છે. આ હોટેલમાં કરણ જોહરે તેનો ચાલીસમો જન્મદિવસ ઉજવ્યો હતો અને આ hotel પણ ભારતની પ્રખ્યાત હોટલોમાંની એક છે. નંબર આઠ, oberoi hotel, મુંબઈ. આ hotel ઘણા સમયથી ચર્ચામાં છે. તેનું કારણ એ છે કે આ એ જ hotel છે જેમાં છવ્વીસ અગિયારના રોજ આતંકી હુમલો થયો હતો. જો આપણે hotel વિશે વાત કરીએ તો તે અંદરથી ખૂબ જ વૈભવી છે. આ હોટલની ટેરેસ પરથી મુંબઈના બધા જ શાનદાર વ્યૂ જોવા મળે છે. આ હોટલમાં એક રાત્રિની કિંમત ત્રણ લાખ રૂપિયા છે.